52 વીર, 64 જોગણી, 9 લાખ લોબડી આડી, સિંધુડી શક્તિ સધી શિકોતર મેલડી બેસરી જોગણી જોગમાયા પાંચ્યો હનુમાન નરસિંહ ખીમડીયો ધોબીડો ખડવડિયો પીર મેમ દો વટિયાકરી મસાણી બાપ. જેથી બાપ કહેવા છે કે દેવી દેવતા પીર પેગંબર ભેગા થઈ બાપ કહેવા છે કે દૈત નામનો રાક્ષસ ને જેથી ગાયના ગળકાની મેલપા બાપ કહેવા છે કે સાયલા ગામની મેલપા, તળાવની મેલપા, સરોવરની મેલપા એ ગાય હતી ને ગાયના ગળકાની મેલપા રાક્ષસ ગરી ગયો ને એના બાપ કહેવાય છે કે કોઈ મારવાની તાકાત નથી. રવિરાજભાઈ, ગળકાની મેલપા જાય કોણ? અને જાય તો એ દેવી અભડાય સાહેબ. એટલે આ દુનિયાના 33 કરોડ દેવી દેવતા બાપ કહેવાય છે કે ગાયના ગળકાની મેલપા જઈ દૈત નામના રાક્ષસને મારી ન શકે. એટલે તમામ દેવી દેવતા એ ભેગા થઈ, મારી વાતમાં ધ્યાન આલજો સાહેબ, કાળુભાઈ મારી વાતમાં ધ્યાન આલજો. તો એ તમામ દેવી દેવતા એ ભેગા મળી અને બાપ કહેવાય છે કે પો મહિનાની અમાસ હજી ગઈ કાલે ગઈ. એ પો મહિનાની અમાસના દાડે અહીંથી લગભગ 60 કિલોમીટર સાયલા ગામ થાય અને સાયલા ગામના તળાવની મેલપા દેવી દેવતા પીર પેગંબર 33 કરોડ દેવી દેવતા ભેગા મળી પોતાના શરીરનો મેલ ઉતારી કાયાનું બનાવ્યું ખોડ્યું અને એમાં દેહનો પૂર્યો. બાપ કહેવાય છે કે એ બાપ કહેવાય છે કે પોતાના દેવી દેવતાએ પીર પેગંબરે પોતાના બાપ કહેવાય છે કે શરીરનો મેલ ઉતારી પૂતળું બનાવ્યું અને પૂતળું બનાવીને એમાં પોતે બાપ કહેવાય છે કે અખિલ બ્રહ્માનો સંચાલન કરનારો મહાદેવ, જેને દેવોનો દેવ કહેવાય સાહેબ. એ દેવોનો દેવ મહાદેવ બાપ કહેવાય છે કે એ પૂતળાની મેલપા પ્રાણ પૂર્યો અને એ પૂતળું બાપ કહેવાય છે કે તળાવ ભરેલું હતું પણ તળાવ ખાલી કોણ કરે સાહેબ? ખાંડા બાપુ. તેથી કે સરોવર સાયલા તણું નહીં કાંઈ ઊંડું કે નહીં અગાધ, પણ તેથી 33 આયો નતો તાર તેદી તું શરણા મત કરી ગઈ હતી ચામુંડા. એ ચોટીલા ગામની મેલપા બાપ કહેવાય છે કે ચામુંડા બિરાજમાન છે. એક હુબકો ભરી નાખું સાયલાનું સરોવર એક જ હુબકે બાપ ખાલી કરી નાખ્યું હતું અને ગાયના તળિયે લાઈન મૂકી દીધી. તેદી આ મેલની બનાવેલી બાપ કહેવાય છે કે પૂતળી, એ મેલની બનાવેલી પૂતળી ગાયના ગળકાની મેલપા જઈ બાપ કહેવાય છે કે દૈત નામના રાક્ષસને બાપ કહેવાય છે કે જેથી મારી નાખે. હે ભાઈ, રાક્ષસ મરી ગયો, દેવી દેવતાનું કામ હતું પરિપૂર્ણ થઈ ગયું અને તેથી મેલની બનાવેલી નનામી બાળકીને મૂકીને બધા દેવી દેવતા પોતપોતાના ગઢે મઢે જવા લાગ્યા. તેથી આ બાળકી બોલી, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ તમે તમારા મહેલમાંથી મને ઉત્પન્ન કરી મારામાં પ્રાણ પૂરો તો આજ મારે બેહવું છું, મારે ખાવું છું, મારું નામ શું? તમે તો બધા નામ વાળા છો રવિરાજભાઈ, તમે તો બધા બેઠા છો. મારે બેહવું ક્યાં, મારું નામ શું, મારે ખાવું શું? તેથી અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારો મહાદેવ બાપ કહેવાય છે કે પોહ મહિનાની અમાસના દાડે એ બાળકીને કીધું કે તારું નામ નનામી બાળકી બાપ, તારું નામ નનામી બાળકી. તારે ખાવાની વાત તો દુનિયાનો કોઈ બી માણસ, કાળા માથાનો કોઈ બી માણસ જે કાંઈ તને પ્રેમથી ને ભાવથી તને ખવડાવે ને એ તારે ખાઈ લેવાનું સાહેબ. અને રહી તારે બેહવાની વાત તો દુનિયાનો કોઈ પણ કાળા માથાનો માનવી તને ચીતડું બાંધી મનડું બાંધીને તને તારી હારે તાર લગાવે અને એ ગમે અહીંયા ગંજરૂપી મહાણમાં બેવડાવે, મોટી હવેલીમાં બેવડાવે કે બાપ કહેવાય છે કે ઉકળાની મેલપા બેવડાવે ની તોય તારે ન્યા બેહી જવાનું. આ તેદી બાપ કહેવાય છે કે નનામી બાળકી બેલાય. એ પછી ઉગતાના ઝંડાની થઈ બાપ કહેવાય છે કે હુરત નારાયણ ઉગ્યો, એની માથે ધાબળો નાખી દીધો. એટલે ઉગતાના ઝંડાની થઈ, પશુ પ્રભાતના પોરની થઈ. બાબાએ જોડીએ લીધી અને બાબાએ એની અઢી ઈંટનું મંડાણ માંડીને અઢી ઈંટની સાધના કરી એટલે અઢી આખરી થઈ પવન ભુવા. આના આ બાપ કહેવાય છે કે જેથી હીરિયો લાસુડી ગંજરૂપી મહાનની માલપા બાપ કપડવંજના પાદરમાં ઓલા વાંજાએ માંડાતા વાદ પણ આજ લાસુની કરવા લાજ મારી મ્યાલડી તું આવજે બાપા, કોઈ નો આવે અહીંયા. તેથી આ મ્યાલડી અહીંયા કણા લાસુડીના બાપ કહેવાય છે કે ઘોરની માથે તાવો જમીન તેથી આની આ મ્યાલડી મહાણી બની અને એ જેમ ઉગતાની બની, જેમ અઢી આખરી બની, એ મહાણી બની. એવી રીતે જ મ્યાલડી આથમી ગઈ, આથમતાની એ બની. જેથી બાપ કહેવાય છે કે કોઈ હડકાયા કૂતરા કઈડ્યા હોય અને બાપ કહેવાય છે કે મ્યાલડીના નામનું નારિયેલ માનો અને મારી મ્યાલડી કે જો હાયલા હડકવા મટાડી નો દઉની તો તો જગ મલકની માલપા હરજીરાની મ્યાલડી ને બાપા, મ્યાલડી ને બાપા.